આપણે તો ધર્મ, જ્ઞાન, વૈરાગ્યને ભક્તિ એ ચાર વાત રાખવી, પણ એક જ મુખ્ય ન રાખવી. જો કેટલા સાધન કીધા? ચાર. બોલો જો એની પર વ્યાખ્યા આપણે કરવી છે એટલે કહું છું. બોલો જો કયા કીધા? ધર્મ, પછી જ્ઞાન, પછી વૈરાગ્ય, પછી ભક્તિ. થઈ ગયા ને ચાર? જો હવે એ બધાની ચોખવટ કરું, ચારેય હું કામ રાખવા? એકબીજા ન હોય તો શું પ્રોબ્લેમ ઊભો થાય આપણે ખબર હોવી જોઈએ ને, બરાબર? તો માનો કે આપણે ભગવાનને ભજીએ છીએ ને બધા ભગવાનના ભક્ત છીએ ને મંદિરે આપણે આવીએ છીએ ને આ બધું કરીએ છીએ, ધર્મ પાળીને બધું માનો કે કરીએ છીએ. શું કરીએ છીએ? ધર્મ પાળીને ભગવાનની ભક્તિ કરી, પરંતુ શું નથી? જ્ઞાન નથી. હાલો, ધર્મ છે આપણી પાસે, ભગવાનને ભજન પણ આપણે કરીએ છીએ, પણ ખામી શેની છે? જ્ઞાનની. તો શું વાંધો આવશે ખબર છે? જ્ઞાન વગરનો શું પ્રોબ્લેમ આવે, શું પ્રશ્ન આવે? જ્ઞાન નથી એટલે મંદિરમાં કાંઈક તકલીફ ઊભી થાય, કાંઈક એકબીજાને કહેવાય જવાય, સંભળાઈ જાય, કાંઈક અમારાથી તમને વઢાઈ જવાય, કાંઈક આમ મંદિરમાં ટસલ ઊભી થઈ, કાંઈક મંદિરમાં ડખો ઊભો થયો, કાંઈક મંદિરમાં આંખમાં આવી ગયું, માનો કે કાંઈક પ્રોબ્લેમ આવી જાય ને, ઘણા પ્રકારના પ્રોબ્લેમ આવતા હોય, ત્યારે ઓલા જેને જ્ઞાન નથી એ ભક્તિ ભલે છે, ધર્મ ભલે છે, પણ એ શું કહે છે ખબર છે? કે અમારે તો ઘણાય મંદિર છે, તમારું મંદિર તમારે ઘરે. જો એ જેને બેહે પાછો સિકોતર પાસે જઈને હાલે કે કાન ખજૂરો એક પગ ભાંગ્યો તો હું, ન ભાંગ્યો તો હું, અમારે તે ઘણાય કે એ બધા સોરા છે કે ત્યાં જઈને બેસ્યું કે જો હું નથી. એને જો જ્ઞાન વગરનું ઉપાસના વહી જાય, બહુ વાત ઝીણી છે, સમજો બરાબર. જ્ઞાન વગરની શું વહી જાય? હા, એને એ ખબર નથી કે ભાઈ જે હોય તે, પણ જ્ઞાને કરીને તો એવું રાખવું જોઈએ ને કે આ ભગવાનથી જ મારા જીવનું કલ્યાણ છે. તો જ્ઞાન વગરનું એક સેકન્ડમાં ભગવાન બદલી નાખે, ભગવાનને મૂકીને બીજે મંડે દોરા ધાગામાં માનતા બાધામાં બધે દોડવા માંડી જાય, અને જેટલા બધા દેવ છે બધાની બધે એને પ્રતીતિ આવી જાય, અને બધા એને ભગવાન જેવા મોટા માને. હું નથી? જો ડખો થયો, જ્ઞાન વગરના ભગવાન જ વૈયા જાય હપુચા. અગર તો જ્ઞાન નથી તો શું થાય? જે ભગવાન નથી એને ભગવાન માનીને બેહે.
શું નથી? હા, જ્ઞાન વગરનો માણસ ભગવાન નથી, એને હું માનીને બેહે? ભગવાન માનીને બેસે ને. હા, એટલે શેની જરૂર પડી? જ્ઞાનની જરૂર પડી. હવે માનો કે જ્ઞાન છે અને ભક્તિ પણ કરે છે. શું કરે છે? હા, જ્ઞાનવાન છે, સર્વોપરી ભગવાનને માને છે, કોટિકલ્પે ભગવાનને મૂકીને આગો પાછો જાતો નથી, પણ ખામી ધર્મની છે. શેની ખામી છે? હા, તો ધર્મની ખામીવાળો ભગવાનને મૂકીને બીજા ખોટા ધંધા કરે, ચોરી, દારૂ, માટી, વ્યભિચાર, તો પછી સત્સંગમાં બેસી શકે નહીં. 5 વર્તમાન ન પાળે તો સત્સંગમાં બેસાય નહીં. ભલે ને ગમે એવો છે. ઓલા એક ભગત હતા ને, એની ખાલી વાત કરું તો સ્વામી ત્યાં ગામડે ગયા, તે પછી રાત્રે બધા આવ્યા, એટલે સ્વામીને સાંજે કથા વાર્તા સત્સંગ બધું કર્યું. 10 વાગે બધું પૂરું થયું. સ્વામીને કે સવારમાં કાલે છે ને કોઈની રસોઈ ન લેતા, હું સવારમાં સીધું આપી જઈશ. 5-10 સાધુ હતા બધાએ. ભગત કે કાંઈ વાંધો નહીં. સ્વામી કે સારું લઈ આવજે સવારે રસોઈ. હા હા, તે સવારે કે હું લાવી દઈશ 7 વાગ્યામાં, કાંઈ તમે ચિંતા ન કરતા કે કોઈને બીજું પછી બીજાને રસોઈ લેવાની ન હોય ને, સીધું લાવવાની વાત હતી પેલા ગામડે. હા પાડી, બધું થયું. પણ રાતે પાછો 11 વાગે 12 વાગે જે પાછો વાડીઓમાં ગયો ને, તે કોકની વાડીઓમાંથી બધું મીંડો ચોરવા. પેલા સીમ ચોરી બહુ થતી હતી ને. હા, બીજું ત્રીજું હપુચા અનાજના ખળામાં જ પગી ગયો અને બધું લેવા માંડ્યો, ગાડું ભેરું બધું કંઈક પછી ચોરી કરી. ટૂંકમાં ભગવાનને કરું, સરકારી માણસો આટા મારતા છે તો ભાળી ગયા, પકડીને કસ્ટડીમાં પૂરી દીધો ઓરડીમાં. પેલા પૂરી દેતા હતા ને, પછી કેસ ચાલે નિરાયતે, પણ તારે રાતે ને રાતે શું કરે, પૂરી દે. ગામની જે એક નક્કી કરેલી ઓરડી હોય અહીંયા, આને પૂરી દીધો. બોલો સવારે સાધુ 7 વાગે આટા મારે, મળો એલો કંઈ દેખાણો નહીં, હવે એ ક્યાં જ દેખાય, બરાબર દીધો. એટલે પછી હરિભક્તો બધા 8-9 વાગ્યા તે ગુરુ કેમ આટા મારો કાંઈ? એ કે ઓલો ફલાણો હતો એ કહીને ગયો છે કે હું સીધો લાવવા 9 વાગ્યા હજી માળો આવ્યો નહીં. તો સાધુ ઓલા હરિભક્તો કે સ્વામી હવે રાહ જોવામાં ને અમે સીધો લાવી લઈ લો. કેમ તા કે તો માળો રાતે ચોરી કરતા પકડાણો કે અત્યારે તો પુરાણો જેલમાં કે. એટલે સ્વામી કે માળો આવતો દીએ દીએ ભગતને રાતે રાતે ખાતરીયો લાગે છે કે. હું કીધું જો હાલો એ ભગતને જ્ઞાન હોય, ભક્તિ છે, બધુંય છે, વૈરાગ્ય હોય, બધુંય છે માનો કે, પણ હું નહોતો, ધર્મ નહોતો, તો શું થયું? જો ભક્તિ વહી ગઈ, જ્ઞાન પડ્યું રહ્યું, બધું પડ્યું રહ્યું. એમ તો શેની જરૂર પડે? ધર્મની જરૂર પડે. તો ધર્મ પણ જોઈએ છે, જ્ઞાન પણ જોઈએ છે. હવે વૈરાગ્યની વાત કરું ને એ છેલ્લે રાખું, નકર તમને તકલીફ પડશે. એટલે હજી ગયા. હવે માનો કે ધર્મ પણ છે અને જ્ઞાન પણ છે, પણ ભક્તિ નથી. શું નથી? હા, તો આપણે એને ઘરે જઈને કહીએ કેમ કોઈ દી મંદિરે આવતા નથી, તમારે જ્ઞાન તો બહુ છે. અરે કે બધા વચનામૃત મોઢે ભાઈ, હું બધા વચનામૃત મોઢે. આપણે કઈ પણ મંદિર આવતા, અહીંયા મારા આત્મામાં અખંડ ભગવાન છે ભાઈ. હા, આત્મામાં પરમાત્મા મારે અખંડ છે ભાઈ. આંખ વીચું તો મારા જ દેખાય. અરે ભાઈ તારું જ્ઞાન સાચું ભાઈ, તારો ધર્મ સાચો, પણ કંઈક બે પગ લઈને હવની ભેગો બેન ભગવાનની કથા વાર્તા કીર્તન કરી તો સારો લાગ ને. મહારાજને કહેવું પડ્યું શિક્ષાપત્રીમાં, ગમે એવો જ્ઞાની ધ્યાની હોય, ગમે એવો હોય ને તો આ પૂજા પાઠ મેં કીધી રોજ કરવાની, ત્યાગી નહીં કરવાની, ગ્રસ્ત નહીં કરવાની, જ્ઞાની નહીં કરવાની, બધાને આ કરવાનું કરવાનું ને કરવાનું જ. કોઈ જ્ઞાનને બળે કરીને કે મારે પૂજા કરવાની થતી નથી, મારા હૃદયમાં જ ભગવાન છે એમ ન ચાલે. જો તો જ્ઞાન વગરનો, જ્ઞાનવાળો ધર્મવાળો છે પણ ભક્તિ ન કરે તો ભગવાનને ગમે નહીં, આપણને ન ગમે ને. પાંચ માળા નો દાખલો પાછો એક એક દાખલા લઈએ આપણે. ભક્તિ નહોતી, જ્ઞાન ને ધર્મ બધું હતું, તો આવી રીતનું મકાન હશે તો આપણે કેમાં નવેળવું પડે છે, પાડોશીની જગ્યા છે. તેવી રીતે બાજુ બાજુમાં મકાન, એકબીજાને બારીઓ મંદિરમાં પડે. તે સાધુ અહીંયા ઉતરેલા, એ પાછળવાળાના એ મંદિર રોજ આવે. પછી એક દી ભગતે એને જ પૂછ્યું કે આ ઘર મકાન પાછળ કોનું છે? તો કે મારું જ મકાન છે ગુરુ. તો તમે રહ્યો છો ત્યાં? હા. તો તું ભગત છો કેવો છો કે સત્સંગ નથી લાગતો કે તમારે? તો કેમ? હા, પણ સત્સંગ શું રોજ મંદિર આવું છું, આ તે બીજું, પણ કોઈ દિવસ તમે તમારો મને તો કાંઈ સત્સંગ જ દેખાતો નથી. શું થયું કે? એ કે અમે આ 15 થી અહીંયા રહીએ છીએ, તમારા ઘરમાંથી કોઈ દી સ્વામિનારાયણ શબ્દ ન સંભળાણો. હામું એમ ખાલી વંડી જ આડી છે, સામે જ તમે છો, તો હું ન સંભળાણો? નાતી વખતે, ધોતી વખતે, છીક ખાતી વખતે ક્યારેક તો સ્વામિનારાયણ બોલતા છું ને, તમારા ઘરમાંથી કોઈ દી કયો શબ્દ નો આવ્યો? જો તો હું નહોતી, ભક્તિ નહોતી. તો શમશાન જેવું લાગે ને. માટે ઘરમાં કંઈક આરતી પૂજા બીજું ત્રીજું થવું જોઈએ ને, ભક્તિ હોય તો શોભે બધું. હવે આપણે વાત શેની બાકી રહી? હવે વૈરાગની વ્યાખ્યા કરો. હાલો, ધર્મ છે, જ્ઞાન છે, ભક્તિ છે, પણ શેની ખામી છે? તો હું તકલીફ આવશે હવે તમારે કહેવાનું. મારી પાસે તો હાવ સીધો સાદો ઉત્તર છે. વૈરાગ નથી ને એટલે તે શ્રીપતિમ થાય એ ભેગા જ ઘર ભેગા. હમણે આમાંથી એકાદાને વૈરાગ પ્રગટી જાય, અહીંથી ઘરે જાય તો મને કહેજો.
વૈરાગ્યવાળો ઘરે તો ન જ રહીએ, એને ઓલા પકડીને રાખે ને, ઓલું તુમડા આવે ને, તુમડા ઓલી દૂધીના આવે ને, બધા પડ્યા હોય ને તુમડા, એ અંદર આખું આમ ગોળ હાજુ હોય, તૂટલું નહીં, હાજુ હોય ને અવડું મોટું હોય દૂધીનું તુંબડું, અંદરથી હુકાઈ ગયું હોય, બી પણ અંદરથી હુકાઈ ગયા, બધું આમ ખાલી તુંબડું જ રહ્યું, પણ ફૂટલું ન હોય, આખે આખું હોય મોટું 1.5 ફૂટનું 2 ફૂટનું આવું જાડું. એને તમે ગમે એટલું પાણીમાં ઊંડું લઈ જાઓ, હાથમાં મૂકી દો એટલે સીધું જ બહાર આવી જાય કે અંદર પાણીમાં રહે? તો એ થુંબડું જેમ પાણીમાં ન રહે ને, કોઈ દિવસ ગમે એટલો ઉપાય કરો ને સીધું જ મૂકી દો એટલે ક્યાં આવતું રહે? બહાર. એમાં આ બેઠા એમાંથી જો વૈરાગ હોય ને, ગમે એમ ઢહડીને ઘરે લઈ જાઓ પણ ક્યાં આવતો રહે? મંદિરે આવતો રહે. જો એને બદલે શ્રીપતિમાં થાય ક્યાં વ્યાજ આવશો? ધીરે. શું તકલીફ છે? જો આ વૈરાગનો પ્રોબ્લેમ આવ્યો છે, એનો આવ્યો. ભક્તિ છે, જ્ઞાન છે, ધર્મ છે, પણ ખામી શેની છે? એટલે તમે પાછા એમ ન માનતા વળી કોઈક દાવો કરે તો હું ગ્રહસ્થને કે વૈરાગ નહીં જ હોય. હું એમ નથી કહેતો ભાઈ, તમને અમારી કરતાં જાજો વૈરાગ હોય, કારણ કે અહીંયા માથે થોડા પડતા બધાને વૈરાગ ચડી ગયો કે હે ભગવાન હવે આ બધી લપ જાય તો સારું, કંટાળી ગયા હોય, સમજ્યા? એનું કંઈ માપ તો છે નહીં કાંઈ કોઈને, સમજ્યા? ભગવાનના ભક્તને કહેવાનું હું ચારેય સાધન જોઈએ. શું જોઈએ? હા, જેને ભગવાન જોતા છે એને ચારેય સાધન જોઈએ, એક સાધનથી કામ થતું નથી.